તો ચાલો આખી ડુંગળીનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા આખી ડુંગળીનું શાક બનાવવા માટે મેં પચીસ જેટલી નાની સાઈઝની ડુંગળી લઈ લીધી છે અહીંયા એકદમ ઝીણી ડુંગળી લઈ લીધી છે અને ફોતરા ઉતારીને અહીંયા મેં ચાર કટ લગાવી લીધા છે જેથી કરીને શાક આપણું ચડે ત્યાં ગ્રેવી એકદમ સરસ રીતે અંદર સુધી ઉતરી જાય તો અહીંયા મેં પચીસ જેટલી લઈ લીધી છે અહીંયા હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવી હોય એ પ્રમાણે ડુંગળી લઈ લેવાની તો આખી ડુંગળીનું શાક બનાવવા માટે અમે અહીંયા ત્રણ દેશી ટમેટાને છોલીને લઈ લીધા છે ખમણી ની મદદથી અને ઉપરની છાલ આવી અને મેં કાઢી લીધી છે અને એક ચમચી મેં લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે કોથમીર લીધી છે અને અહીંયા મેં તલ અને સિંગદાણાનો ભૂકો લઈ લીધો છે જેમાં મેં બે ચમચી સિંગદાણાની એક ચમચી તલને ભૂકો કરી લીધો છે અધકચરા ખાંડી લીધા છે ખાંડળીમાં અને બે ચમચી જેટલો મેં કાજુનો ભૂકો લઈ લીધો છે એને પણ ખાંડડીમાં મેં કચરા ખાંડી લીધા છે તો હવે આપણે વઘાર કરી લઈએ તો અહીંયા આપણે શાક કુકરમાં બનાવવાના છીએ એના માટે હું અહીંયા કુકરમાં ચાર ચમચી જેટલું તેલ એડ કરું છું અહીંયા આપણે કુકરમાં બનાવશું જેથી કરીને ઝડપી શાક બની જાય તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું

સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ આપણે એની એક થી બે મિનિટ માટે આ રીતે હલાવીને સાંતળી લેવાનું છે જેથી શાકનો સ્વાદ જ સરસ આવે અને ગ્રેવી પણ આ રીતે એડ કરવાથી આપણે

વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું તો ટમેટામાંથી તેલ છૂટું પડી ગયું છે તો તો હવે એમાં એમાં આપણે મસાલા એડ કરી ચમચી જેટલી હળદર એડ કરીશ એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ અહિયાં તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો એક ચમચી જેટલું ધાણજીરું પાવડર એડ કરીશ અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું તો અહીંયા હું આજે ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર જ આ શાક બનાવું છું તો અહીંયા હું ગરમ મસાલો યાદ નથી કરતી હવે બધા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરીને સાંતળી લઈશું તો એક મિનિટ માટે આપણે મસાલાને સાંતળી લઈશું જેથી કરીને મસાલા પણ સાંતળાઈ જાય અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે મસાલા આપણે સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું ડુંગળી કરીને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને 1 થી બે મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું જે કરીને નીચે ગ્રેવી આપણી ચોંટવા ન લાગે તો બે મિનિટ માટે કાજુ નો ભૂકો હતો એ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ કરી લીધા બાદ આપણે એમાં પાણી એડ કરવાનું છે અહિયાં તમારે જેટલું ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું એક ગ્લાસ જેટલું પાણી તો કુકર નું ડાંક ટાકીને આપણે એને બે સીટી કરી લેવાની છે તો બે સીટી થઈ ગઈ છે ચેક કરી લઈએ

શાક બનીને તૈયાર છે આ રીતે મારી રીતથી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે રોટલી રોટલા ભાખરી અથવા બાજરીના રોટલા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને ફટાફટ બનીને ને મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જાય છે તો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય આખી ડુંગળીનો તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં એ પહેલાં પણ મેં મારી ચેનલ ઉપર આખી ડુંગળીના શાકનો વિડીયો મૂકેલો છે એ પણ તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી તો ફરી મળીશું નવા વિડીયોમાં ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ